નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે છોટાઉદેપુર જિલ્લાની અંદર મેઘરાજાએ મહેર કરી હતી અને સિઝનનો સૌ પ્રથમ વરસાદ ધમાકેદાર આવતા કવાંટ નજીક આવેલી સાપણ અને વિછણ નદીઓની અંદર ઘોડાપૂર આવ્યા હતા, જે દ્રશ્યોની અંદર જોવા મળે છે. પ્રથમ વરસાદની અંદર જ નદીઓની અંદર આવેલા ઘોડાપૂરના કારણે લોકોની અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે નદીઓની અંદર વહેતા નીર એ નવા નીરના કારણે સમગ્ર વાતાવરણની અંદર એક પ્રકારની ઠંડક જોવા મળી હતી. તો સમગ્ર ગુજરાતની જો વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાની અંદર અને તેમાં પણ ખાસ કરીને કવાંટ તાલુકામાં મેઘરાજાએ ધોધમાર અને ધમાકેદાર એન્ટ્રી કરી હતી, જેના કારણે સમગ્ર વાતાવરણની અંદર ઠંડક ઠંડક પ્રસરી ગઈ હતી. તો બીજી તરફ ખેડૂતોના માલને પણ નુકસાન થયું હતું, ઘાસચારો પણ પલળી ગયો હતો, કારણ કે ઓચિંતા આવેલા મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીએ સમગ્ર આયોજનને બગાડી નાખ્યું હતું. પરંતુ લોકોમાં ખુશી જોવા મળી હતી અને સાપણ તેમજ વીછણ નદીઓમાં ઘોડાપૂર આવ્યા હતા અને બે કાંઠે વહેતી નદીને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને લોકોના અંતર્મનની અંદર ખુશી જોવા મળતી હતી. આમ પ્રથમ વરસાદે જ છોટાઉદેપુર જિલ્લાની અંદર જાણે કે ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને નદીઓની અંદર ઘોડાપૂર આવી ગયા છે. અપેક્ષા કરતાં સારો, વધુ સારો વરસાદ પડતા નદીઓની અંદર નવા નીરનું આગમન થયું છે અને નદીઓની અંદર ઘોડાપૂર જોવા મળ્યા છે. ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. તો ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો પણ માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ ઓવરઓલ જોવા જઈએ તો છોટાઉદેપુર જિલ્લાની અંદર સમગ્ર ગુજરાત કરતાં સારામાં સારો પ્રથમ વરસાદ થયો છે, જેના કારણે ખેડૂતોમાં એક તરફ ખુશી જોવા મળી છે તો બીજી તરફ તેમના જે ઘાસચારો છે તે પલળી જવાના કારણે ક્યાંક ક્યાંક દુઃખનો પણ ગમગીની જોવા મળી રહી છે.